સાયકલ દોઢી છે કે હારું હું દોઢું છું ખબર નહીં પડતી. લગભગ તો સાયકલ દોઢી લાગે, ચેન નક ના ઉતરો, દોઢી ના હોત તો. એ દાદા,
એટલે જાડો છે ને કે આલે તું?
સગનાબા, રામ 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 રામ, દિવાળીના રામ રામ.
હા એમ. દિવાળીના રામ રામ. ભાઈ આજી ભાઈ ભૂલા પડ્યા તમે.
હું જાતો તો કુબીરબાની ખણ ખજૂરો ખાવા.
ખાન ખજૂરો ખાવા એ?
હા, હોળી આવી છે ને તે ખણ ખજૂરો ખાવા પડે ને.
લે હું હોળી તો આવી છે ને, હું જ ને.
પણ એમાં શું ખબર, કલર નથી લાગતો.
હા, કલર તો સો ના લાય, આમ ફરીને આમ ફરીને પાછા આવો એટલે પછી બતાવું. ચીકુડી પાટા મારીને પછી આવો.
તો અત્યારે જ બતાવો છો ને ડાયરેક્ટ હવળો ઓટો કા
ના ના, પેલા ફરી ના આવો, પછી બતાવું કલર ત્યાં પડ્યો હી. કલર મારો લોટ પડ્યો મારા ઘરે.
કલર નહીં જોતો.
તો
કુબીરબાનું ઘર ક્યાં છે?
કુબીબાનું ઘર આમ આટો મારી ના પછી બતાવું તો મને.
તો સારું એડો બતાવું
ચીકુડી નહીં તો પછી ચાક ફરતા હશે ખેતરમાં. ઈ કુબીબા અહીંયા જ હોય છે તાર.
એમ ને.
હોય
પણ એ નથી ખબર સાયકલ દોઢી કે હું દોઢો.
લે, સાયકલ દોઢી છે, સાયકલ દોઢી છે.
હા હા, તેમાં મેં કીધું બ્રેક ચમ નથી આવતી.
હું હે આ કુબીબાનું મારું ના કહેતો ને ઓલો સગને કીધું તું એમ.
ના ના, હું દોઢો હો. પણ ચમ આમ થાય છે? દાદી આપણે મારચીડી શું લેવા આવે રો?
એટલે મારે થોડો લચકો વાઢો, ઘરના વાળતા નથી ને અત્યારે ભેંસો દોવાની છે એટલે.
તો જા
હા, હું જવું તું કુબીરબાન ભેગો થઈને આવતી હો.
હો.
એ હારું લો.
સારું, વાત તો શેતી જબર કુબીરભાઈ. ઓહો, આ ગવારની ફળિયું ચેમ આવડી આવડી થઈ છે? અમે માર બાન જબર ભાવે બે બે તોડતો હતો. પીપી કુબીરબા ઓલી કોરા
એ હોળી ઢોળી ટીના રંગ ગુલાબી ન રંગ ની રેલમ સેલ, આયો હોળીનો દાડો વહુ અલ્યા તેડી લાવો. આયો હોળીનો દાડો વહુ કોક તેડી લાવો.
બા, કુબીરબા.
ઓહો, આય બેટા,
હા હા, સાંભળ્યું ગીત. આટલી ઉંમરે જવાની હો,
બેટા.
આટલી ઉંમરે હમણાં ચાય પોકાડું છું, ડોસ્યું લાવી દે. આવે હાલે કોઈ ના તાર ને સાંભળ્યું હોય દિવાલે ને કઈ હોય તો અમાર ને હોય.
અરે તું આપણી જોઈએ પણ પડા એમાં એવું છે કે તારા હવે વહુ આણા નથી લાવતી અત્યારે હોળીમાં.
હા,
તેમાં કીધું આવતી હોય બધાની એટલે
તી તો ખજૂર આલો એટલે મારા પેટમાં વાત નહીં ત્યાંથી પાછી
આમાં આ બેહી વાત કરે, બેહી આમાં
બેહીન વાત કરવી છે એમ.
બેહીને વાત કરે ને થા. અને હું શું કહું, તું પૈણો છે કે નહીં પૈણો?
હા હા, વાંઢા હતા દીતો.
તેમાં તારા ભરી તમને ખબર નથી.
હા
હા, શું થાય નહીં પછી ઓ
ખજૂરા ખણ ખજૂરો હાલ દો ના કે હું હવે લેવા દઉં રો કલર પાછો.
ખાંડ ખજૂર નો નેન ખજૂર બોલ ખજૂર.
ખજૂર તો નહીં બોલવી, તમારે હાલવું હોય તારા ના કે હોટીઓ ભાજી જાય છે.
તો તાર માને ના કરત બસ બટા, બીજું તો ચાલશે કે એમ કેવું હોય.
તમારે ખજૂર હાલવાની, હું હવે કલર લેવા જઉં ને ખણનો ડુઓ કરીને આવું
ખજૂર તો હાલવાની થાતી નહીં તને.
તો પેટમાં વાત ને રે ડોસીને તેડાવ હારિયામાંથી.
હા ડોસીને તેડાવે તોડાવે, પણ તાર માને ખાલી એક ના કહેતો બસ, બીજું કાંઈ
ઈ માર માને જ કેવું છે ને ઓલો ગાડીઓ ચઈ છે તમારે ગોળ ગોળ ઢાળિયાના આટા ખવડાવે મને તો સીધો મને નથી મેળતો.
એટલે આ કયો રાડિયો?
તમારો ભાગ્યો તો તમારે ટવકો પાડવો પડે ને બટી આમ આમ
મેં તને ભાડ્યો તો આય, મેં તો ભાડ્યો તો આય, પણ મને શું ખબર તમે અહીં આવો હરા ખજૂર ખાવા.
ઈ ખાણ ખજૂર તાર ખાવો પડે ને એવી.
ખજૂર તો હાલવાની થાતી નહીં તમને બટા.
તો વેડે તાર કલર લેતા આવું. પેલા તો ઝાડિયાને પલાળતો આવું હું
હા પેલા અહીંયા જા, પછી આવે રેડી.
રેડી પાસે તો તમે ડોસીને લઈને જતા રહો તો વળી હાહરિયમ.
હા એ તો એવું થાય તારમાં આવે છે, તમને હું જાતો રહીશ.
ના, હું પેલા ઝાડિયાને, તમે તો હું જ્યાં બેહો પેલા હું ઝાડિયાને પલાળતો આવું.
હારું જા.
આ મારું કેટીએમ
હા કેટીએમ એ પડી રાખો.
ના લઈ દઉં હારે વેચીને કેળા ખાઈ દો તો.
અને તાર ભાઈ તારમાં ધકે તો કેદી બા વાઈટ દઈને બેઠા ને કેદી હોવે, બીજું કઈ ના કહેતો પાછો.
હા ના કહું ને ના પીપી ઝાડિયા આવરો.
હોવે હારું જા.
અવતાર ધરીને આવું સાયકલ મેલવા જો. ચમસો સગના બા, હેપી દિવાળી, happy Diwali.
એ હારું છે. Happy Diwali, Happy Diwali.
હેડો હવે મીઠાઈ મીઠાઈ ખાવા.
ચા એ મીઠાઈ ખાવા જાવ, ખબરાવશો પાણી ના હીડતો.
પાણી દિવાળીને થોડું કા પાણી રેડવાનું હોય.
અલ્યા તો ભાઈ ના પાણી ના રેડીશ.
હોળી હોળી તો રમવાય પડે.
એ તારી અલ્યા બાપ બાપ.
હોળી હેડો.
અલ્યા કલર હતો તો કે પાણી હતું, શું હતું?
ઓઇલ હતું, ઓઇલ બીજે રેડવું છે.
ઓ ઓય તો બીજી દે ના રેડતો. હું ખજૂર નહીં ખવડાવ હાંડી.
ખજૂર ને ખજૂર તો હું તારા કંથી હવે ખાવાનો જાડિયા.
હા હા ખજૂર ખવડાવ કે પાણી આ ઓઇલ ના રેડતો.
તે મને બ્યોલ બ્યોલ આટા શું લેવા ખવરાયા?
એટલે મને શોખ થતો હતો. ભાવા ભૂંગળા વાત કું તને કીધું કોણે કે મેં તારો મકા આટો ખવડાયો છે?
હા કુબીર બા કે ઝાડિયાને કે પલાળતા એના કન ખજૂર હશી.
હા એટલે કુબીરભાઈ કીધું.
કુબીરભાઈ હવે કુબીરબા ને હોળ
એટલે આ કુબીરભાઈ ને હોળીએ રમાડવા આવો છે ને અલગ કલર લઈ જાઓ મારે.
જો કુબીરબાને કોણ પકડ્યો છે મેં ડોશી વાળો ગીત ગાતા હતા પૂછી તો.
જે લે શું શું છે એટલે એટલે એ મરવા શું હશે, મરવા ઈ તો હે કુબીર બાર તો
હા હવે ડોશીને આપણે કેવું નથી તો લાવડીને પલાળીને આવતા ને ભલે મરી જાય.
ઓવે આ ડોલ પડી ભરી લે આપણે.
હા પણ મારો અડધો અડધો ભાગો કણ ખજૂર આમ.
હા ખાંડ ખજૂર 500 લે સારું, 250 250 બે ના બે લે બરોબર.
હા બરોબર.
હા તો ઉપર આવી એટલે હું ડબલ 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 આ ડબલ પડી.
ડબલું લઈ લે ખજૂર.
કુબીરબા બેઠા જો હામાં.
હું એ કુબેરબા બેઠા આમ.
લે ભરિયાલું ડબુડું કેવા પલાળવાના છે. ભાણે જો બેઠો ભાણે આમાં કા તાકી તો આમાં કા રહ્યા છે.
કુબેરબા નાઈ.
હે કુબીરબા,
મારા બેટા અરે આવે રાશે કોઈ અલગ વેતમાં આમ આવે એટલે લાગે કાંઈક ગરબડ લાગે. કાંઈ વાંધો નહીં, આ બાજુ હું એ વેતમાં બેઠો.
દાડિયા ડબલું શરૂ. બા, ખાણ ખજૂરા,
ઓય બેટા આવ,
બા
ખાણ ખજૂર હાલવાનો કે ને?
શેનો ખાન ખજૂરો?
એ ખજૂર
ખજૂર આલ્લા કે
એમ બોલો, અરે બોલતા નથી, શીશન પાછા ખજૂર ખાવા આયા. લ્યો
હું અને એક પોલ પકડ્યો.
બા તો
હા, પોલે પકડ્યો, કીધો મને.
બા તો લીને આયા કલર રેડવો તો કલર.
શું કલર એડવાના થતા નથી.
હા,
આ ઓરેન્જ કલર છે, ઓઇલ વાળું.
આ પાઠો પાડ્યો, આ પાઠો પાડ્યો જો, પાઠે પાઠે એવા
એ
પાઠું તો એવા
રમાડીશ,
ભોંઠો તો તમે કેટલા ખાધા ગામમાં.
ફોટા કેટલા ખાઈ લીધા આપણે તો નહીં. હા, અલા આપણે તો કઈ ફેર ના પડે.
પાઠે પાઠે રમાડીશ પાછો હાથ.
ભલે.
અલ્યા ભલે માર તો તું તારે
અને તો હે તમે અને આ શું કહેતો તો ઓલું પોલ છે નો પોલ ભાઈ?
હા, ડોશી વાળો કઈ આલું,
ડોસી વાળો
તાર નાનતી પડી પડે.
પેટમાં વાત નથી રહેતી.
તાર તાર માનતા નહીં કીધું ને?
આને પેટમાં વાત જતી છે બા. એટલે ના રે, આને પેટમાં વાત.
ના, માર માન નથી કીધું, પણ હવે લાડિયા રેડ દે.
વાહ
અલ્યા પણ
વન
વન
તમને પાછો મોએ રેડી છો મોએ.
ટુ રેડો
હે આપણો મારી વાત.
અલ્યા
અલ્યા મારા.
એટલે સગના ભોરા, સગના શું લ્યા ભાવો ભોરે ને તે દગો ચમ કર્યો?
પણ
દગો ના, દગો જ કર્યો તે.
દગો નતો કર્યો. ભૂલથી ગલાસ કુબીર બા હામો તો ભાટું મારા હામું સટક્યું, ગલાસ તારા હામો સટક્યો.
પાણી નથી કહું ઓયલ હોય.
નથી ઓઇલ.
એટલે કુબેરબા ચમ બચી ગયા? કુબેરબા ને તો એમને બાપડે તગડીએ મિલ્યા.
એમાં કેવું થયું, કુબીરબા ભાટું સટકાવે માતા, કુબીરબા નું ભાટું ધીરે ધીરે મારા હામું આવ્યું ને ગલાસ તારા હામો સટક્યો.
હા હા, હોય મોણા પાણી ખાલી થઈ ગયું.
એમ કર ને તારું ડબલું મારા હામું સટક્યું.
આ
કુબીરબા એમને એમ કોરા છે,
તું તો કોરો કટ પડ્યો છે, તું કોરો કટ પડ્યો છે.
કુબીરબા એમને એમ કોરા છે. તોય હવે.
હેડો પલાડવા પાછા હેડો.